જે વલસાડ પોલીસ માટે બની ગઈ હતી પડકાર, જેણે વલસાડ જિલ્લાની પોલીસની ઊંઘ હરામ કરી નાખી હતી, જે વલસાડ પોલીસના ચોપડે હતી વોન્ટેડ, એ કુખ્યાત પથ્થર ગેંગને પકડવામાં સફળતા મળી છે.
વલસાડ જિલ્લાના ભિલાડ અને વાપી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હતો. એક ચોર તસ્કર ગેંગ એક બાદ એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહી હતી. એક ચોરીની તપાસ પોલીસ કરે ત્યાં બીજી જગ્યાએ ચોરી થતી હતી. રાત પડતા તરખાટ મચાવતી ટોળકીએ પોલીસની ઊંઘ હરામ કરી દીધી હતી. એ ટોળકીને પકડવામાં જિલ્લા પોલીસને મળી છે મોટી સફળતા. વલસાડમાં આંતરરાજ્ય તસ્કર ગેંગનો તરખાટ. મધ્યપ્રદેશની પથ્થર ગેંગ પોલીસના સકંજામાં. 4 તસ્કરો જેલ હવાલે, 6 આરોપીઓ વોન્ટેડ. 27 જાન્યુઆરીએ ભિલાડના સ્વામિનારાયણ મંદિરની પાછળના ભાગે આવેલા એક ઘરમાં ચોરી થઈ હતી. તેની ફરિયાદ ભિલાડ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી. ભિલાડ પોલીસ સહિત વલસાડ જિલ્લા એલસીબીએ પણ તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન મળેલી એક બાતમીના આધારે જિલ્લામાં તરખાટ મચાવનાર પથ્થર ગેંગના 4 સભ્યોને પકડી લેવામાં આવ્યા છે. તેઓની પાસેથી ચોરી કરેલા સોના ચાંદીના દાગીના, ઘડિયાળ, ભારતીય અને વિદેશી ચલણી નોટો, કિંમતી સામાન અને ચોરી કરવા માટેના સાધનો સહિત કુલ 1.70 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
અલગ અલગ લોકો સંડોવાયેલા હોય એવી શક્યતા જણાતી હતી, જેથી પોલીસ એની તપાસમાં હતી અને તપાસ દરમિયાન ભિલાડ પોલીસ અને એલસીબી પોલીસ બંને સાથે મળી તપાસ કરતી હતી, જેમાં એલસીબી પોલીસને બાતમી મળેલી હતી અને જે આધારે એમણે 4 માણસો પકડેલા હતા. એ માણસોની પૂછપરછ દરમિયાન તેઓ એમપીના ધાર જિલ્લાના રહેવાસી હતા અને એમાં મુખ્ય આરોપી હાબુ મોહનિયા કરીને હતો અને એને પકડીને વધારે પૂછપરછ કરતા અને મુદ્દામાલ એમની સાથે મળી આવેલ, જેમાં સોના ચાંદી દાગીના, વિદેશી દેખાતું ચલણ અને ઘડિયાળ તેમજ રોકડા રૂપિયા 1,00,641 રૂપિયા અને ચોરીના અન્ય સાધનો મળી આવેલા હતા.
દિવસે મજૂરી અને રાત્રે ચોરી કરતી ટોળકી. વલસાડ જિલ્લા પોલીસને દોડતી કરનાર ટોળકી મધ્યપ્રદેશના ધારના કુકમા તાલુકાની છે, જે પથ્થર ગેંગ તરીકે કુખ્યાત છે. ચારે આરોપીઓમાં હાબુ મોહનિયા, બિલામ સિંગર, નરસિંહ મહેડા અને મનોજ બામણિયાનો સમાવેશ થાય છે. ચાર પૈકી હાબુ મોહનિયા માસ્ટરમાઇન્ડ છે, જે વતન અને આસપાસના વિસ્તારમાંથી સગા સંબંધી, મિત્રો કે પરિચિત લોકો સાથે મળીને ગેંગ બનાવે છે.
ત્યારબાદ કોઈપણ જગ્યાએ બધાને લઈ જાય છે. તે વિસ્તારમાં શરૂઆતમાં કડિયા કામ કે અન્ય છૂટક મજૂરી કરે છે. આ દરમિયાન આસપાસના વિસ્તારની રેકી કરે છે. તમામ બાબતોની રેકી બાદ મોકો મળતા ચોરી અને લૂંટ જેવી ઘટનાને અંજામ આપી ફરાર થઈ જાય છે. ચોરી દરમિયાન જો કોઈ પ્રતિકાર કરે તો તેની સામે આરોપીઓ પથ્થરમારો કરે છે. ત્યારબાદ અંતરિયાળ કે જંગલના રસ્તે ફરાર થઈ જાય છે, જેથી તેમને પકડી ન શકાય. પોલીસ તપાસમાં વલસાડના ભિલાડ, વાપીના ડુંગરા સહિત આસપાસના વિસ્તારમાં આચરેલા 8 ગુનાના ભેદ ઉકેલાયા છે. આ ગુનામાં સામેલ 10 પૈકી 4 શખ્સોને પકડી 6 આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે.
કંપનીમાં નોકરી કરવાનું તથા અલગ અલગ જગ્યાએ ફરતું રહેવાનું અને છેવાડાના જે ગામો હોય, છેવાડાના ગામની અંદર અને સોસાયટીઓમાં લોકો ચોરી કરતા હતા. જે દરમિયાન વોચમેન કે અન્ય કોઈ જાગી જાય તો પથ્થરમારો કરવાનો, જેથી કોઈ સામનો ન કરી શકે, આવી એમની મોડસ ઓપરેન્ડી છે. અને આ નોકરી દરમિયાન કે એમાં લોકો રેકી કરતા હતા અને રેકી દરમિયાન જે પણ બંધ ઘર દેખાય, ખાસ કરીને બંધ ઘરમાં આ લોકો ટાર્ગેટ કરતા હતા, જે હાલ સુધી તપાસ દરમિયાન ખુલેલું છે.
જે રીતે આ ટોળકી ગુના આચરતી હતી તેના પરથી એ તો સ્પષ્ટ છે કે ગેંગમાં સામેલ આ તમામ આરોપીઓ રીઢા ગુનેગાર છે. ચોરી અને લૂંટ જેવા ગંભીર ગુનાઓ આચરવામાં માહેર છે. વલસાડ સિવાય ગુજરાતના અન્ય કયા કયા જિલ્લાઓમાં આ ટોળકીએ કેટલા ગુના આચર્યા છે, રાજ્ય બહાર પણ ચોરી કરવા જતા હતા કે શું, કેટલા સમયથી ગુના આચરતી હતી તે જાણવા સહિત ફરાર 6 આરોપીઓને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. Priyank Patel, Gujarat first, Valsad.